દ્વારિકામાં અહીંયા સત્રાજીત નામનો એક યદુકુળનો સભ્ય છે અને એ સત્રાજીતને એક મણી છે એની સાથે, અને એ શમ્યંતક મણી એની પાસે છે. અને એ મણી એવો છે કે એ ધારણ કરે છે ને ત્યારે એવું લાગે છે જાણે બીજો સૂર્ય પ્રકાશ થતો હોય, એટલો બધો મણી પ્રકાશમાન છે. અને આ પહેરીને એક દિવસ એ સભામાં આવ્યો છે. ક્યાં? કૃષ્ણ ભગવાનની સભામાં, દ્વારિકામાં આવ્યો છે, સભામાં, રાજ્યસભામાં. અને તે વખતે અમુક સભ્યોએ એને સલાહ આપી છે કે ભાઈ, આ તું સામાન્ય માણસ છે, આ સ્યમંતક મણી તે ધારણ કર્યો છે, એને તું સારી રીતે સાચવી પણ નહીં શકે અને એનો ઉપયોગ પણ સારો નહીં થાય. જો તું આ મણીને ભગવાન કૃષ્ણને, આપણા રાજાધિરાજને આપી દેશે ને, તો એમાંથી આપણા બધાનું કલ્યાણ થશે. કારણ આ મણીથી અમુક તોલા સોનું રોજ મળતું હતું અને એ તોલા સોનાથી આ સત્રાજીતને બધા એના યજ્ઞ કરાવતા હતા, પૂજન કરાવતા હતા. સત્રાજીતે ના પાડી છે કે હું આ મણી કૃષ્ણને નહીં આપું, આ તો મણી મારી પાસે જ રાખીશ. બન્યું છે એવું કે એક દિવસ પ્રસેન નામનો એનો ભાઈ છે એ આખેટ કરવા માટે, શિકાર કરવા માટે આ મણી પહેરીને નીકળ્યો છે ઘોડો લઈને, અને રસ્તે જતા એને એક સિંહે મારી નાખ્યો છે. અને સિંહે એની દાઢમાં આ મણીને જે પહેરેલો હતો ને એની દાઢમાં મણીને દબાવ્યો છે. અને એ સિંહ આગળ જઈ રહ્યો છે ને તેવા વખતે અહીંયા જામવંતજી આવ્યા છે અને જામવંતજીએ આ મણીને લીધો છે અને જઈને પોતાની ગુફામાં જઈને બાળકને આપ્યો છે. પોતાના જે બાળક હતું ઘરમાં એને આપ્યો છે. આ જામવંતજી રીછ સ્વરૂપે છે. અને અહીંયા ભગવાન દર્શન કરજો કે રાજ્યમાં એમ કહેવામાં આવ્યું છે, આ કથા સાંભળશો ને ધ્યાનથી અને પછી જઈને જો તમે ભાગવતજીમાં સાંભળવાનું ચાલુ કરશો ને, તમારા માથે કદાચ ભગવાન ન કરે કે કલંક ચડ્યું હોય ને કોઈ વાતનું સમાજમાં, તો આ કથા સાંભળવાથી તમારા માથે ચડેલા કલંક ઉતરી જાય છે, દૂર થાય છે અને પછી સમાજમાં ક્યારેય તમને કલંક લાગતું નથી. આ કથાનો મહિમા છે અહીંયા. હા, કારણ ઇજ્જતને નામ કમાવવું હોય ને તો આના ચરણોમાં તમે જાઓ એટલે મળી જાય છે. જો મને મળે છે, તમે બધા આવો છો મારી પાસે. હા, આ તમારી સામે જીવતો દાખલો છે. હા, હું સામાન્ય માણસ છું છતાં તમે મને પ્રેમથી પગે લાગો છો, જય શ્રી કૃષ્ણ કરો છો. કેમ? હું બહુ સુંદર છું એટલે? બહુ સારું સારું બોલું છું એટલે? ના, હું ભાગવત લઈને આવી છું. ભાગવત જો મારી સાથે ન હોતે તો તમે મને બોલાવતે? હા, તો મધુબેન મને ઓળખતે? હા, એટલે ભગવાનનું જો નામ સ્મરણ કરશો ને તો તમને ક્યાંય કલંક નહીં લાગે. અહીંયા બન્યું છે એવું કે આ રીછ છે પોતાના ગુફામાં ગયું છે અને પોતાના બાળકને આ નાનકડો અમથો મણી આપ્યો છે. આને આગળ જતા સમાજમાં જે યદુકુળ હતો દ્વારિકાનો, એમાં એક વાત ફેલાઈ છે. ઘણા દિવસ સુધી પ્રસેન પાછો નથી આવ્યો, શિકાર કરવા ગયો હતો.
અને શિકાર કરીને આ પ્રસેન પાછો નથી આવ્યો, એટલે સત્રાજીત અને બીજા જે અમુક વ્યક્તિઓ હોય ને, ગામમાં હોય ને, ગામ હોય ને, ત્યાં અમુક કચરો તો હોય, હા, પણ આપણે એ કચરા તરફ ન ધ્યાન અપાય. આપણે આપણા રસ્તાને ચોખ્ખું કરતો જવાનું ને આગળ વધતું જવાનું. અહીંયા બન્યું છે એવું કે અમુક લોકોએ વાત ઉડાડી છે કે આ કૃષ્ણને અમે આ મણી આપવાની ના પાડી હતી ને, એટલે આ મણી ચોરી લીધો છે ને મારા ભાઈને મારી નાખ્યો છે. અહીંયા ભગવાન કૃષ્ણની ઉપર જો કલંક લગાવતા હોય લોકો, તો તમે ને હું, આપણી શું હેસિયત છે સમાજમાં? હા, એટલે ઇજ્જત આમ ચૂટકીમાં ઉતરી જાય ને એ જગ્યા સમાજ છે. હા, માણસને બોલતા અપશબ્દો બોલતા વાર નથી લાગતી કોઈના માટે પણ. જે આજે તમને વાહ વાહ કરી રહ્યા છે, પગે પડી રહ્યા છે ને, એ કાલે તમને જૂતાનો હાર પહેરાવશે. હા, એટલે સાવધાન રહેજો સમાજમાં અને જાગૃત રહીને હંમેશા નામ સ્મરણ કરજો. એના સિવાય કશું ના કરશો ને. હમણાં મારા એક બા મને પૂછતા હતા, એક બેન, કે આપણે મંદિરેથી જે પોટલી મળે છે ચોખાની, નિર્વાણની, એને શું કરવાનું? એને લઈને અમુક જણા એવું કહે છે કે લઈને એને બીજા દિવસે અગિયારસ પછી ભાતમાં નાખીને બે દાણા પછી એ ભાત ખાવાનો. મેં એમને એમ કીધું કે બધા બધું જ કહેશે તમને, બધા બધું જ કહેશે, અગિયારસ આમ કરો, આમ ના કરાય, આમ ઉપવાસ કરો, આમ કપડાં પહેરો, આમ, પણ કશું ના થાય ને તો ખાલી નામ લેજો, રામ રામ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ, સીતારામ સીતારામ સીતારામ, જય અંબે જય અંબે. હા, આવી રીતે નામ લેજો. તમારા કરેલા બધા જ કર્મોને ધોઈ નાખવાનું આ સબળ પાસું જે છે ને એ આ નામ છે. તમારા મોઢેથી નીકળેલું નામ એ તમારા બધા જ પાપને ધોઈ નાખશે. બાકી બીજો કોઈ રસ્તો શોર્ટકટ અહીંયા હવે નથી. તમે દાન કરશો ને તો દાન કર્યા પછી તમારું ધન છે ને એ લક્ષ્મી થશે અને તમને એનાથી થોડું ઘણું ભૌતિક સુખ મળશે. પણ તમે નામ લેશો ને તો નામ લીધા પછી આ જેટલા કલાક તમે અહીંયા બેઠા છો ને એ તમારા નામ લીધા પછી તમારા પાપ ધોવાશે. હા, આવો અહીંયા બન્યું છે એવું કે ભગવાનને જ્યારે ખબર પડી છે કે આ લોકો એવું કહે છે કે ભગવાને મણી ચોરી લીધો છે અને પ્રસેનને મારી નાખ્યો છે, એટલે ભગવાન અમુક યાદવોને લઈને પોતાની સાથે વન તરફ ગમન કર્યું છે પ્રસેનને શોધવા માટે. રસ્તે એમને પ્રસેનનો મૃતદેહ થોડોક ચૂથાયેલો, તૂટેલો ફૂટેલો મળ્યો છે અને એમને ખબર પડી છે કે સિંહે, અહીંયા સિંહના પગલાં છે, એટલે એમને ખબર પડી છે કે સિંહે આ પ્રસેનને મારી નાખ્યો છે. પણ મણી શોધવા ગયા છે અને મણી શોધતા શોધતા ભગવાનને થોડાક પગલાં રીંછના મળ્યા છે અને એ રીંછના પગલાં પગલાં એ ચાલતા એની ગુફા સુધી ગયા છે અને ગુફામાં જતી વખતે ભગવાને પોતાની સાથે આવેલા એ સાથીદારોને, પોતાના સમાજના લોકોને કીધું છે કે તમે અહીંયા રહો, અહીંયા તમે મારી રાહ જોજો ગુફાના મુખ પર, હું અંદર જઉં છું, અંદર જઈને જો મણી મળે તો હું લઈને આવું છું. અને આમ 28 દિવસ સુધી ભગવાન અંદર રહ્યા હતા. શું કરતા હતા? ભગવાને અંદર જ્યાં પ્રવેશ કર્યો છે ત્યાં સામે રીછ સ્વરૂપે જામવંતજી બિરાજમાન છે, જે રામજીની સાથે યુદ્ધમાં જોડાયા હતા એ જામવંતજી મહારાજ અહીંયા બિરાજમાન છે. નાનકડું અમથું એમનું બાળક અહીંયા મણી રમી રહ્યું છે અને એ મણી ભગવાને જોયો છે એટલે એના હાથમાંથી ભગવાને મણી લીધો છે અને આ બાળક રડ્યું છે એટલે જામવંતજી બહાર ઘરની આવ્યા છે અને જ્યાં આ ભગવાનને જોયા છે એમને ખબર નથી કે આ તો રામજીનો જ બીજો અવતાર કૃષ્ણનો છે. હા, અને એમણે યુદ્ધ માટે લલકાર્યા છે. કારણ કે રામજીનો અવતાર હતો ને ત્યારે જ્યારે ભગવાનને રાવણ સાથે યુદ્ધ કરતા જોયા હતા ને ત્યારે જામવંતજીને એક વિચાર આવ્યો હતો કે મારે પણ થોડુંક લડાઈ કરવી છે, યુદ્ધ કરવું છે પ્રભુની સાથે, બે બે હાથ કરવા છે. અને એ ઈચ્છા પૂરી કરવા માટે, હા, જોજો નબળી કોઈ પણ ઈચ્છા લાવશો ને તો એ ઈચ્છાઓ, નબળી ઈચ્છાઓ પણ, ખરાબ ઈચ્છાઓ પણ કોઈ વાર પૂરી થશે એવા મુહૂર્તમાં બોલશો તો, હા, અને એનું પરિણામ એટલું ખરાબ આવશે ને કે પછી અફસોસ થશે કે મારા મનમાં આવો વિચાર કેમ આવ્યો હતો. એટલે હંમેશા સારા વિચાર કરવા, મોટા વિચાર કરવા. આના પછી છે ને એક મોટી કથા કરાવીશ, ભલે મારી ના કરાવો, ભલે બીજા કોઈ કથાકાર નહીં કરાવો, પણ અહીંથી એવી પ્રણ કરીને જજો કે ભગવાન તારી દયા થાય ને તો મારે મારા ગામમાં, મારા ઘરે, મારા ઘરને આંગણે છે ને મંડપ નાખીને એક સરસ કથા કરાવી છે ભગવાન. ભલે ભોળાનાથની, ભલે bhagvatji, ભલે દેવી ભાગવત કરાવો, ભલે કૃષ્ણની 3 દિવસની કથા કરાવો. કૃષ્ણ કથા 3 દિવસની પણ થાય છે, 5 દિવસની પણ થાય છે. હા, એક દિવસનો સત્સંગ કરાવજો કોઈ જ્ઞાની પુરુષ સાથે, હા, તમારો બેડો પાર થશે. અહીંયા ભગવાનને રીંછ જે જામવંતજી છે એમણે યુદ્ધ માટે લલકાર કર્યા છે અને બંને લડી રહ્યા છે. 28 દિવસ સુધી યુદ્ધ ચાલ્યું છે અને 12 દિવસ સુધી બહાર બેઠેલા પેલા યાદવોએ એમની રાહ જોઈ છે ભગવાન કૃષ્ણની. અને પછી એમ સમજ્યા છે કે એમને મારી નાખ્યા હશે, અંદર કોઈ પ્રાણી હશે ને એમણે, હા, જે આમ કહેવાય ને કે ઘર ગામ કા જોગી જોગટા, ગાંવ કા જોગી જોગટા. હા, ગામમાં કોઈ સારા મહાપુરુષ હોય ને, કોઈ સારા ભૂદેવ હોય ને, તો આપણે એમની જોડે કથા ન કરાવીએ, ઉમરો મૂકીને ડુંગરા ઊંધી જઈએ. હા, અને અહીંયા એવું બન્યું છે કે પેલા લોકોને એવું લાગ્યું કે આ કૃષ્ણને કોઈએ મારી નાખ્યો, પણ એમને નથી ખબર પડી આટલા વખતના અનુભવથી કે આ કૃષ્ણ એ તો સ્વયં જગતનો નાથ છે, જગન્નાથ છે. હા, આટલી આટલી વખત એમણે સાબિતી આપી છે. જ્યારે ભગવાનને સમાજમાં સાબિતીઓ આપવી પડે છે કે હું ભગવાન છું, તો તમે ને હું ક્યાંય આપણી કિંમત ખરી? હા, એટલે એવું ના વિચારતા કે કાલે સવારે તમે કે હું આપણે આમ ટિકિટ આવશે ને જઈશું ને તો છોકરા રડશે, ઘર અટવાઈ જશે, ઘરના સમાજના કાર્યો અટવાઈ જશે, ખોરવાઈ જશે, રોકાઈ જશે સમાજ.
લગભગ નથી એવું થતું. મેં એવું જોયું છે કે આમ પડેલી હોય ને, હવે તો પહેલાં હતી કદાચ મલાજો હતો, મોતનો મલાજો રખાતો હતો, મૈયતનો, હા, પણ હવે તો એવું બને કે અહીંયા આમ સુડાવેલા હોય ને ત્યાં જ હસી હસીને બહેનો એકબીજાની સાડી પસંદ કરતી હોય. અલી કાંથી લાવી સાડી? અલી તારી કાકી હાહુ તો બહુ એ, હા, તારી હાહુ તો વિચિત્ર છે, હે. આવી બધી વાતો મેં કરતી બહેનોને સાંભળી છે મોટે મોટેથી. હા, અને ત્યારે મને એમ થાય કે આ કળિયુગ છે ને એ સાબિત થાય છે અહીંયા. પણ આપણે જ્યારે જઈશું ને ત્યારે મને એટલી ખબર છે કે આ જે કથામાં મારી બહેનો બેઠી છે ને એ અમુક વાતોનો મલાજો ચોક્કસ રાખશે દુનિયામાં. હા, એટલે આવો બોલીએ કૃષ્ણચંદ્ર ભગવાન કી જય, અપને અપને માત પિતા કી જય. માનસીબેન એવું કહે છે કે ખાલી કૃષ્ણએ કીધું છે કે હું ભગવાન છું, બાકી કોઈ એવું નથી કીધું કે હું દેવ છું, મારા હાથમાં બધું સોંપી દો. ગીતામાં કીધું છે, હા, દ્વારિકાનાથે કે મારા હાથમાં, હા, સર્વધર્મ પરિત્યાજ્ય મામેકમ શરણમ ભજ, બધા ધર્મ છોડી દે. તું માં છે, તું પતિ છે, તું પત્ની છે, તું દીકરો છે, તું સમાજમાં કોઈ હોદ્દો લાવે છે, તારો હોદ્દો છે, આ બધા ધર્મને ભૂલી જા, ખાલી મારી શરણમાં આવી જા એક વાર, એક જ વાર. બાકીનું બધું પછી એ સ્વીકાર કરે છે. અને હું અહીંથી એક વળી વળીને મારા માટે પ્રાર્થના કરું bhagvatjiની, જગન્નાથના ચરણોમાં, મારા મુરલીવાળાના, કે ભગવાન મારી શ્રદ્ધા દિવસે દિવસે ક્ષણે ક્ષણે એટલી દ્રઢ બને કે તારા સિવાય હું કોઈને મારા જીવનમાં મહત્વ ના આપું, મને તારા સિવાય કોઈનો વિચાર ક્યારેય ન આવે. આમ માણસ છું એટલે બાળકોમાં કોઈ વાર ગુથાવું છું, વિચાર આવે છે, પણ હવે પછી એવું કરજે કે મને તારા સિવાય, તારા ગુણગાન સિવાય મને ક્યાંય મારું મન લાગે જ નહીં. હા, એ વિચારને એ રસ્તો મારો થાય જ નહીં. અહીંયા આવો દર્શન કરજો કે યુદ્ધ થયું છે ને યુદ્ધ કરતા કરતા ભગવાનના શરીર ઉપરથી આ ઉપવસ્ત્ર હટ્યું છે, હાર હટ્યો છે, અને ત્યાં એમના છાતી પર ભૃગુ ઋષિનું લાંછન, જે ભગવાનને લાત મારી હતી ને ભૃગુ ઋષિએ, એ લાંછન જોયું છે રીછજીએ, જામવંતજીએ, અને એમણે એકદમ વિચાર કરતા હાથમાંથી હથિયાર પડી ગયા છે અને પ્રભુના ચરણોમાં બે હાથ જોડીને વંદન કરીને પગ પકડીને રડવા લાગ્યા છે. અહો પ્રભુ, તમે તો મારા નાથ છો, તમે તો રામજી, તમે તો રામજીના અવતાર છો પ્રભુ, હું ભૂલો પડ્યો, હા, હું દુર્બુદ્ધિ, મને ખબર ન પડી, તમારા દર્શન થયા છતાં મને સદબુદ્ધિ ન આવી કે હું તમારી સાથે 28 દિવસ સુધી લડતો રહ્યો. અને આમ ભગવાનના સ્વાગત કર્યા છે, સ્વાગત કરીને એમનું પૂજન કર્યું છે, પૂજન કરીને એમને તિલક કરીને એમણે એક અરજી કરી છે કે પ્રભુ આ મણી લઈ જાઓ.
મણી તો લઈ જાઓ, પણ સાથે સાથે મારી દીકરીને પણ લઈ જાઓ ભગવાન. હા, કારણ કે દરેક મા બાપની એક જ ઈચ્છા હોય કે પોતાની છે ને લાડકવાળી છે ને એ કોઈ સારા વ્યક્તિના હાથમાં સોંપીએ. હા, આપણે જેમ આંખોના પલકારા ઉપર, આંખની પલક ઉપર અછોવાના કરીને દીકરીઓને સોનાના કોળિયા ખવડાવ્યા હોય ને, ત્યારે એ 20 વર્ષની થાય ને 19 વર્ષની થાય ને ત્યાં આપણાને ચિંતા થાય સમાજમાં, હા, કે આ દીકરીને આપણા જેવું જ કોઈ પ્રેમથી રાખે ને એવું મળી જાય તો સારું, અને આપણે ભગવાનની બાધાઓ લઈએ. હા, અને અહીંયા ફરીને તમને યાદ કરાવું, રૂક્ષ્મણીનો પત્ર વાંચજો, ઓનલાઈન પણ મળે છે યુટ્યુબમાં, અને દ્વારિકા જશો ને તો ત્યાંથી લખેલો પત્ર મળે છે રૂક્ષ્મણીજીના મંદિરથી. તમારા બાળકોના અગર લગ્ન કરવાના હોય ને તો આ રોજ એમની જોડે વંચાવજો, કારણ મને ખાંસી થઈ છે ને તો મારે જ દવા પીવી પડે, એટલે તમારા બાળકોને આ શીખવજો કે આ ધર્મ છે, હા, કૃષ્ણ છે, રૂક્ષ્મણી છે, એના સિવાય બીજાના કોઈની પાસે જવાની જરૂર નથી. ભલે ભણે પણ થોડું થોડું ધર્મનું પણ એને ગણતર આપજો. હા, ઘરે, અને ઘરે જ્યારે ઘરેથી નીકળો ને ત્યારે ભગવાનને જય શ્રી કૃષ્ણ કરીને નીકળવાનું મંદિરે. હા, કોણ કોણ કરો છો એવું ઘરેથી નીકળો ત્યારે? અરે વાહ, બધા જ, વાહ, જય હો. હા, નીકળવાનું કહેવાનું, હું તો એને એમ કહું છું, હું તો તૈયાર થવું એટલે જ કહી દઉં તૈયાર થતા પહેલાં કે સાંજે જવાનું હોય તો સવારે આપણે, સાંજે મારે ટ્રેન પકડવાની હતી એટલે સવારથી ને મહિના પહેલાંથી, 2 મહિના પહેલાંથી જ કીધું હતું કે આપણે જગન્નાથ જવાનું છે. અને હું છે ને નવી નવી સાડીઓ, જેતપુરની સાડી પહેરું છું આ વખતે કથામાં, મારા એક યજમાને મોકલાવી છે મને પ્રેમથી. તો મેં એમને કીધું હતું કે મેં નવી નવી સાડીઓ લીધી છે, તમે નવા ધોતિયા લઈ લેજો, જો મારી જોડે મેચિંગ થવું જોઈએ તમારું. હા, પછી તમને લોકો એવું ના કહે કે બેન તો ફૂલ ફટાક ફરે છે ને જો ભાઈને કેવા રાખ્યા છે. એટલે મેં એમને કહી દીધું હતું 2-3 મહિના પહેલાં. અને પછી જ્યારે નીકળ્યા ને ત્યારે પણ કીધું, પ્રભુ ચાલો તમે આગળ, હું પાછળ, તમે બધું જ સાચવી લેજો હો, મારામાં કશું ક્યાંય નથી, હું ઝીરો છું, ડબલ ઝીરો છું, ડબલ ઝીરો. હા, અહીંયા તમે મને એકલામાં મળો ને મારા ઘરે તો મને જુઓ ને તો તમે મને ઓળખી ના શકો કે આ ગાયત્રીબેન છે. હા, અને હું એવી સીધી સિમ્પલ છું, પણ અહીંયા આ જગ્યા પર જે સમાજમાં અમુક ચીલો પડતો આવ્યો છે એના કારણે ડેન્ટિંગ પેન્ટિંગ અમને માનસીબેન કરી આપે અને એ થોડું થોડું અમે શીખ્યા અને આમ ચાલવા માંડ્યા. હા, નહીતર અંબોડો ફીટ વાળીને માથામાં તેલ નાખીને કાયમ વ્યાસપીઠ પર બેઠી છું. આવો આગળ જતા તમને વાત કરીએ કે અહીંયા ભગવાનને જામવંતજીએ કીધું છે કે પ્રભુ દયા કરો ને મારી દીકરીનો હાથ પકડો. જામવંતજીએ અરજી કરી છે ને ત્યારે ભગવાને કીધું છે, પ્રભુ રૂકમણી તો ઘરે બેઠા જ છે, હવે ક્યાં આમનો હાથ પકડીને લઈ જવું? આજીજી કરી છે અને રૂક્ષ્મણીજીની સાથે આ જામવંતીજીને પણ સ્વીકાર કરો એમ જ્યારે જામવંતજીએ કીધું છે ત્યારે ભગવાને એમની દીકરીનો હથેવાળો કર્યો છે. એમની સાથે લઈને ભગવાન જામવંતજીની દીકરી એવી જામવંતીને લઈને પોતે દ્વારિકામાં પ્રવેશ કર્યો છે અને આવીને એમની સાથે હથેવાળો કર્યો છે. બોલી કૃષ્ણચંદ્ર ભગવાન
કી જય. अपने अपने माँ।